ડીસા ધાનેરા પશી થરાદ તાલુકામાં પણ યુરિયા ખાતર માટે ખેડૂતોમાં રોષ. યુરિયા ખાતરની ભારે અછત વર્તાઈ. બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરની ઉણપ, ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠા જિલ્લાના ખાસ કરી સરહદી વિસ્તાર વાવ અને થરાદ તાલુકામાં યુરિયા ખાતરની ગંભીર અછત સર્જાઈ છે. ખેડૂતો શંકા વ્યક્ત કરી છે કે રાજ્ય સરકારની નિષ્ફળ નીતિઓ અને ઉદાસીન વલણને કારણે તેમને આ ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક વેપારીઓ તરફથી યુરિયા સાથે નેનો યુરિયા વેચાણ માટે દબાણ કરવામાં આવી રહ્યું છે અને ખેડૂતોએ આ અંગે ભારે અસંતોષ વ્યક્ત કર્યો છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે કમિશનના લાલચમાં આવી રીતે દબાણ કરી રહ્યા છે, જે સંપૂર્ણપણે અયોગ્ય અને શોષણરૂપ છે. સ્થાનિક ખેડૂત આગેવાનોનું કહેવું છે કે જો તાત્કાલિક યુરિયા ખાતરનો પૂરતો પુરવઠો ન કરવામાં આવે તો ખેડૂતોને સાથે રાખીને રસ્તા પર ઉતરીને આંદોલન કરવાની ફરજ પડશે અને તે માટે તેની સંપૂર્ણ જવાબદારી સરકાર અને તંત્રની રહેશે. ખેડૂતોએ તાત્કાલિક સૂચના આપી છે કે તેઓ શાંતિપૂર્ણ પ્રશ્નોનો ઉકેલવામાં માંગે છે, પણ જો અવગણના કરવામાં આવશે તો મોટું આંદોલન શરૂ કરવામાં આવશે. અપેક્ષા છે કે તંત્ર અને સરકાર તાત્કાલિક કાર્યવાહી કરશે અને ખેડૂતોને રાહત આપશે.
આજ રોજ હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું, બનાસકાંઠા જિલ્લામાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ મોટી અછત સર્જાઈ છે. તેમાં પણ થરાદ વાવ પંથકની અંદર આ યુરિયા ખાતર મળી નથી રહ્યું. ખેડૂતોની ખૂબ લાંબી લાઈનો લાગે છે. કૃષિમંત્રી શ્રી કહે છે કે યુરિયા ખાતર ભેગી કોઈ નેનોની ડબ્બી લેવી જરૂરી નથી, કોઈ ફરજિયાત નથી. તેમ છતાં તમામ સંઘોની અંદર તમામ દુકાનદારો ફરજિયાત જો યુરિયા ખાતર જોઈતું હોય તો નેનોની ડબ્બી લેવી પડે એવો આગ્રહ રાખે છે. એક બાજુ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે, પણ આજે ખાતરના અછતના લીધે ખેડૂતોનો પાક બરબાદ થઈ રહ્યો છે. તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી શ્રી, કૃષિમંત્રી શ્રી બનાસકાંઠા અને થરાદ પંથકમાં યુરિયા ખાતર પૂરું પાડે, નેનોનું કમિશન માટે કરીને ખેડૂતોની આવક ડબલ થતા રોકવાની કોશિશ ના કરે અને જો આગામી સમયની અંદર જો યુરિયા ખાતર પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને લઈને આંદોલન કરશું, એની જવાબદારી સરકારની રહેશે.